સંજેલી થી નેનકી જતા રસ્તા ઉપર અજાણ્યા વાહનની અડફેટે એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકાના વાણિયાઘાટી કાંજીખેડીથી નેનકી ગામ તરફ જતા માર્ગ ઉપર કોઈ અજાણ્યા વાહન ચાલક એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાનું જાણવા મળેલ છે. જે હાલ સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાની કામગીરી ચાલતી હોવાથી મોટા વાહનો પસાર થતા સમયે કોઈ વાહન અકસ્માતમાં ઘટના બની હોવાનું સ્થાનિકો અનુમાન કરી રહ્યા. ખરેખર આ વ્યક્તિનું મોત કેવી રીતે થયું તે પીએમ રિપોર્ટ બાદ જ જાણવા મળશે. ત્યારે અત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. હાલ રસ્તાની કામગીરી ચાલતી હોવાથી સામાન નાખવા આવતા વાહન ચાલકને રસ્તા ઉપર લાશ પડેલ હોવાનું જોવા મળતા તેને આસપાસના લોકોને જાણ કરી હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું. ઘટના સંદર્ભે સંજેલી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી અકસ્માત બાબતે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું.
જી.
સવારમાં વહેલા એક ભાઈ ડમ્ફરિયાવાળા આવ્યા, એમણે કીધું કે અહીં એક માણસ પડેલો છે. તો મેં પૂછ્યું કે ભાઈ જીવે છે કે નથી જીવતો? એમ તો કે એ તો મને ખબર નહીં, પણ એ તો તમે બે ચાર જણા જઈને તપાસ કરો ત્યારે ખ્યાલ આવે. તમે કે એને પાછો કે તમે નહીં જાઓ તો સરપંચને જાણ કરો. તો પછી અમે છે તો સરપંચને જાણ કરી અને સરપંચ સાહેબે તે પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અને આ ભાઈ હતા તેમને કીધું કે ચાલો હેડો આપણે બધા ભેગા થઈને જઈએ. તારે કે ભાઈ આ પ્રવીણભાઈ હતો એને કેવો કપડો પહેરેલો હતો વસ્ત્ર એ આ તને ખ્યાલ છે એમ પૂછ્યો અમારા ભાઈને. ત્યારે અમારા ભાઈ કહે કે આવો આ ના પ્રવીણને આવું જર્સીને એવું આ એનું જ છે, એટલે સાબિત થઈ ગયું. પછી પોલીસ સાહેબની આવ્યા એટલે પછી અમે જોયું ત્યારે એના ખિસ્સામાંથી એનો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને એ મળ્યું. એટલે અમારે એમ સાબિત થયું કે આ અમારો પ્રવીણભાઈ જ છે.
મારું નામ દીપસિંહભાઈ પલાસ, નેનકી પટેલ ફળિયું. અમારા ઘર ઉપર નવીન રસ્તાનું કામકાજ ચાલે છે, મહાદેવ મંદિરથી વાણિયાઘાટી સુધીનું. ત્યાં અત્યારે રોડ પાકો કરવાનું કામ ચાલે છે. એમાં ડમ્ફરીઓ કપચી નાખે છે અને એ ડમ્ફરિયાથી અમારા કાકાના છોકરો એ ડમ્ફરિયાથી એક્સિડન્ટ થઈને મરી ગયો છે. અને એ ટાયર છે એ છેલ્લા 3 ડગલા ખાલી કર્યા છે ત્યાં સુધીમાં એના નિશાની છે ટાયરની. એના પરથી ખાતરી થાય છે કે આને ડમ્ફરિયાવાળે જ એક્સિડન્ટ કર્યું છે, પણ કયું ડમ્ફરિયું છે એ અમને ખબર નથી. એટલે આપ તપાસ કરો સાહેબ, અને તપાસ કરી અને પછી એ ડમ્ફરિયાવાળાને જે કંઈ શિક્ષા થાય. અને અમારા કાકા છે, અભણ છે, છોકરો એક છે એ નાનો છે. આ ભાઈ બહારગામ હતો, બહારગામથી હમણાં 2 દિવસ થયા જ આવ્યો છે, એટલે એને કંઈક એના છોકરાને સહાય થાય.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.